મારું નામ પારુલ વિજયભાઈ ચાવડા સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ એકવીસ તારીખ મારો ભાણેશ પરાગ જયંતિભાઈ ગોહિલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં પણ મારા છોકરો ઉડાડ્યો પણ એ લોકો છે ને એની ગાડી ને જોવે છે કે મારી ગાડીને ક્યાંય વાંધો કે ઇંજરી આવી નથી ને મારો છોકરો સાડા ત્રણ વાગ્યાના ના એમણે એમ નીચે લોત પડ્યો છે પણ મારા છોકરાની સાર સંભાળ લેતા નથી લોકો એસપી ચૌહાણ સાહેબ તાલુકા પોલીસ જાણ કરી હતી તો એ સાહેબ કઈ કે તમારો છોકરો રોંગ સાઈડમાં હતો તમારા છોકરાની ઓવર સ્પીડ હતી ને એ લોકોનો કાંઈ વાત છે ને અહીં અને પાછું બીજું અમે જ્યાંથી સીસીટીવી ફૂટેજ અમે લીધા ને તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગલે આગળની ડ્રાઈવિંગ સીટમાં બેસે છે જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યું અને જે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા જેને મારા છોકરાને ને ઉડાડ્યો ને એ સાઈડ માં અદબ હતો હા અમે કીધું કે પોલીસ એમને એમ કીધું કે તમે પોલીસ છો કે અમે પોલીસ છીએ આ બધું કામ અમારું છે તમારું નથી તમે બહુ એડવાન્સ થવું પોલીસ ની ભૂમિકા તો ભાઈ કઈ છે જ નહીં બરોબર પોલીસે છે ને એના ખીચા ગરમ કરી લીધા છે માંગ અમારી આ પરાગ જયંતિભાઈ ગોહેલ મમ્મી છે એને પપ્પા નથી

બેન તમે ક્યાં છો એટલે હું એમ કહું કે સાહેબ હું હોસ્પિટલે છું હાલો બેન અમે હમણાં કલાકમાં આવીએ બે કલાકમાં આવીએ પણ હજુ સુધી મારા છોકરાની સાર સંભાળ લેવા કોઈ આવ્યું નથી બધી વાત કઈ રીતે અમે કે આ રીતનું આમ છે આ રીતનું આમ છે અને જે રોડ ઉપર આ બનાવ બેનો રોડ એટલો ફેમસ છે ને કે ત્યાં મોટા મોટા પાર્ટી પ્લોટ છે ને સીસીટીવી ફૂટેજ ગાયબ છે હા છતાંય પોલીસ કાર્યવાહી નથી કરતી પોલીસ અમને એમ કે છે તમે પોલીસ છો કે અમે પોલીસ છીએ અમને ખબર છે અમને કાયદાની ખબર છે તમે અમને કાયદા શીખવા હવે માંગ એમ કે આ પરાગ જયંતિભાઈ ગોહિલ ને અમારે ન્યાય મળે આ રીતે આ હોય પેટે આજ તો મારો દીકરો છે કાલ તો બીજા કોઈનો પન્નો દીકરો હોય મોટા બાપના દીકરા છે એટલે શું ગરીબ દીકરાઓની આવી હાલત કરવાની જો જેના બાપે નથી ને એકલો એક દીકરો છે અમારો ભાઈ